દિવાળીના તહેવારમાં માવઠાનું સંકટ. અંબાલાલ પટેલે આગાહી પ્રમાણે લગભગ દિવાળીના આસપાસ 18 ઓક્ટોબર અને 30 ઓક્ટોબર સુધીમાં ગુજરાતમાં હવામાનમાં પલટો આવી શકે અને રાજ્યના કેટલાક ભાગોમાં માવઠું થવાની સંભાવના છે. તેમણે ચેતવણી આપી છે કે દિવાળીમાં થયેલા લીધેલા ફટાકડા પલળી ન જાય અને ધ્યાન રાખવું અને તેવી સ્થિતિમાં પણ સર્જાઈ શકે. આ 17 ઓક્ટોબર દરમિયાન કિનારે પવન ફૂંકાશે અને તેમની આગાહી કરી છે. મિત્રો, ચેનલ પર નવો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, અત્યારે કરી જો મિત્રો લાઇક, શેર, સબસ્ક્રાઈબ. તો મિત્રો, વાત કરીએ બીજા સમાચારની. તો મિત્રો, બીજી સિસ્ટમ સક્રિય, બંગાળની ખાડીમાં ઉપસાગર સિસ્ટમ સક્રિય છે, વાવાઝોડાની પણ શક્યતા છે અને વરસાદનું પાછળ મુખ્ય કારણ બંગાળની ઉપસાગરમાં સક્રિય થવાની સિસ્ટમ છે અને અંબાલાલ પટેલે આગાહી જણાવ્યું છે. હવે વાત કરીએ કે આ તારીખે આવશે મોટું વાવાઝોડું. 18થી 20 ઓક્ટોબર વચ્ચે બંગાળની ખાડીમાં ઉપસાગર અને લો પ્રેશર સિસ્ટમ બની છે અને ધીમે ધીમે ચક્રવાત ફેરવવાની શક્યતા છે. અને સમયગાળામાં મિત્રો જોઈએ તો 18થી 21 ઓક્ટોબર વચ્ચે અસામાન્ય દેશોમાં આવતા ટાયફૂનના અવશેષો બીજેઓના પણ કારણો આવી શકે અને વાતાવરણમાં પલટો આવી શકે. સમાચારની વાત કરીએ તો ક્યારથી થશે ઠંડીનો ચમકારો? તો અંબાલાલ પટેલ દ્વારા ચમકારો આગાહી શરૂઆતમાં વાત કરવામાં આવી છે. તેમના 24 ઓક્ટોબરમાં ઠંડીના ચમકારો અનુભવ હશે અને 23 ઓક્ટોબરે ફૂંકાતા ઠંડા પવનો થશે અને ધીમે ધીમે ગરમી ઘટતી જશે અને સાંજના વાતાવરણમાં પણ ઠંડક જોવા મળી શકે. મિત્રો, વાત કરીએ કે વાતાવરણમાં આવશે પલટો, તો નવેમ્બરથી ડિસેમ્બર પણ વાતાવરણ પલટો રહેશે. આગામી મુજબ હવામાન વિભાગમાં આગાહી કરવામાં નવેમ્બર ડિસેમ્બર ચાલુ રહી શકે અને નવેમ્બરમાં ઉત્તર પર્વતીય વિસ્તારમાં પણ હિમવર્ષા શક્યતા છે મિત્રો. અને વાત કરીએ કે 18થી 18 નવેમ્બર બંગાળની ખાડીમાં ઉપસાગર ભારે વરસાદ અને ફૂંકાતા શક્યતા રહેવાની છે મિત્રો. દિવાળી સુધીમાં પલટો પણ આવી શકે છે મિત્રો વાતાવરણમાં. અને વાત કરીએ અંબાલાલ પટેલે ડિસેમ્બરમાં ચક્રવાત ચાલુ રહેશે મિત્રો. અંબાલાલ પટેલે આગાહી કરી છે અને દિવાળીમાં મિત્રો વાતાવરણમાં ઘેરાયું રહેશે મિત્રો.